આત્મસંભાવિતા સ્તબ્ધા ધનમાનમદાન્વિતાઃ યજન્તે નામ યજ્ઞેસ્તે દંભેના વિધિપૂર્વકમ.
ધનમાન મદાન્વિતા યજંતે નામ યજ્ઞેસ્તે દંભેના વિધિપૂર્વકમ.
તે પોતે પોતાને જ શ્રેષ્ઠ માનનારા ઘમંડી લોકો ધન, માન અને મદથી યુક્ત થઈને કેવળ નામ માત્રના યજ્ઞોથી પાખંડ કરીને શાસ્ત્ર વિધિ વિનાનું યજન પૂજન કરે છે. આત્મસંભાવિતાઃ, તેઓ ધન, માન, બડાઈ, આદર વગેરેની દ્રષ્ટિએ પોતાના મનથી જ પોતાની જાતને મોટી માને છે.
આપણે બહુ મોટા છે, આપણે બહુ સમાજમાં આપણા જેવું કોઈ નથી એવું માનવું એક ભાગ આવો છે. પોતાને ભાગશાળી માનવા અને પોતાને મોટા માનવા, એવા બેમાં થોડુંક પોતાને ભાગશાળી માનવા ભગવાનને સંબંધે કરીને એ દૈવી ભાવ છે. પોતાના અહમે કરીને મોટા માનવા એ આસુરી ભાવ છે.
આત્મસંભાવિતાઃ, તેઓ ધન, માન, બડાઈ.
ભગવાનના સંબંધે કરીને પોતાને મોટા માનતા હોય તો એને પરંપરામાં વિશ્વાસ હોય, અને અહંકારે કરીને પોતાને મોટા માનતા હોય તો એને લોક કમ્પેરિઝન હોય. લોક લોકોમાં આપણને, સમાજમાં આપણને કેટલા માને છે માણસો, એની જ ગણતરી હોય, એવો જ એંગલથી જોતા હોય કે લોકોમાં કોઈ આમ છે આપણા જેવું, આપણે જેવું કોઈ કરતું નથી, આપણે જેવું કોઈ આમ નથી. તો કેવળ લોક દ્રષ્ટિથી જ પોતાને માપવું તો એ આસુરી ભાવમાં હોવી જોઈએ. લોક દ્રષ્ટિ હોવી જોઈએ, ન હોવી જોઈએ એવું નહીં, પણ સારી હોવી જોઈએ. અને ભગવાનને સંબંધે કરીને પોતાને ભાગશાળી માનવું તો એ દૈવી ભાવ.
આત્મસંભાવિતાઃ, તેઓ ધન, માન, બડાઈ, આદર વગેરેની દ્રષ્ટિએ પોતાના મનથી જ પોત
આત્મસંભાવિતા એટલે સંભાવિતા એટલે શું કહેવાય? સંભાવિતાનું ગુજરાતી શું કરવું? બિરદાવવા. પોતે ને પોતે પોતાને બિરદાવે.
એટલે પોતે નો બિરદાવે તો તમારે જવાનું કોકને કહી દે કે ભાઈ તમે મને મારું ઇન્ટ્રોડ્યુશન કરો. મારે મારે થોડું મારું ઇન્ટ્રોડ્યુશન કરાય છે, પણ ઇન્ટ્રોડ્યુશન કરો કંઈક, મેં હરખું કરો, હવે જેવું તેવું નહીં. સંભાવિતા એટલે બિરદાવેલા, આત્મસંભાવિતા. કોઈ બિરદાવા વાળું ન હોય તો આપણે ને આપણે આયોજન કરી લઈએ. એટલે આયોજન પૂર્વક થાય તો આમાં હું આમાં કીધું એમાંય ન આવી. આત્મસંભાવિતા હતા તો પોતે ને પોતે પોતાના, પણ આપણે આયોજન કર્યું હોય ને બીજા જ કરે તો, પણ આપણા ને આપણા માણસો કરે એનો અર્થ એવો થાય કે એ આત્મસંભાવિતા છે. આપણા ને આપણા માણસો કરે, બીજા કોક કરતા હોય આપણા વખાણ તો વાંધો નહીં, પારકા કોઈ કરતા હોય તો.
આત્મસંભાવિતા તેઓ ધ
ઓલો ઓલો શ્લોક કેમ આવે છે? અહમ ધીરા મન્યમાના
ઉપનિષદમાં આવે છે.
પંડિતમ મન્યમાના, એ ઉપનિષદનો છે, ગીતામાં નથી આવતો.
ના, ઉપનિષદમાં
છે મને એમ કે બીજા અધ્યાયમાં આવતો હશે. સ્વયં ધીરા મન્યમાના પંડિતમ પંડિતમ મન્યમાના, એટલે એ આત્મ સંભાવિતા હે, પોતાને ધીર પુરુષો માને અને પોતાને બિરદાવે પોતે ને પોતે, તો એ આસુરી સંપત્તિનું લક્ષણ છે.
સંભાવિત.
આસુરી સંપત્તિનો એક ભાગ છે.
તેઓ ધન, માન, બડાઈ, આદર વગેરેની દ્રષ્ટિએ પોતાના મનથી જ પોતાની જાતને મોટી માને છે.
પોતાની બિરદાવલી થોડાક દિવસ સાંભળી ન હોય તો ચાંદ્રાયણ કર્યું હોય એટલો દુબળો પડી જાય, અને પોતાની બિરદાવલી સાંભળે તો પારણું કરે એવો આનંદ થઈ જાય. પારણામાં કઈ એટલો બધો આનંદ ન હોય જે બિરદાવલીમાં જે કોટો હોય.
તેઓ ધન, માન, બડાઈ, આદર વગેરેની દ્રષ્ટિએ પોતાના મનથી જ પોતાની જાતને મોટી માને છે, કારણ કે બીજા તેમને એમ માનનારા ખૂબ ઓછા હોય છે. તે ખોટ પૂરી કરવા પોતે જ પુરુષાર્થ કરી છૂટે છે. પોતાને એમ સમજે છે કે અમારા સમાન કોઈ પૂજ્ય નથી. પોતે જ પોતાને મોઢે પોતાને બિરદાવે છે અથવા બીજાને આડકતરી રીતે પ્રેરણા કરે છે.
સ્વયં ધીરા પંડિતમ મન્યમાના, એમ
પોતાની પ્રશંસાનો ભારે આગ્રહ રાખે છે.
તમે તમને હોશિયાર માનો છો કે ઠોઠડા માનો છો કે મીડિયમ? મીડિયમ મીડિયમ હવે ઠોઠડા તો નથી, તો પછી આપણે ક્યાંથી ગણ પોતાને કહેવા. એટલે મીડિયમ માનીએ, એટલે આની કોઈ જવું હોય તો વાંધો નહીં, આની કોઈ જવું હોય તો વાંધો નહીં.
કારણ કે
કેટલા કેટલાક માણસો પોતાને મોઢે એમ કહેતા હોય કે બસ અમને કઈ કહેજો અર્જુનની ગોળે સાધી મામ ત્વામ પ્રપન્નમ, પણ તમે કહો કેવો એમ નહીં કરું. અઢાર અધ્યાય આપણે તો ગીતામાં તો ભગવાને અઢાર અધ્યાય પૂરું કર્યું, પણ આપણે તો અઢાર અધ્યાય હું પચાસ અધ્યાય પૂરું ન થાય. એટલે એને કહેવાય સ્વયં ધીરા માન્ય. હાથ જોડે તે ગૌ બધું કે સાધી મામ ત્વામ પ્રપન્નમ, તો પણ કાંઈ અડે નહીં તો એનું નામ સ્વયં ધીરા માન્યમાં પંડિતમ માન્યમાના કહેવાય. કારણ કે પોતાનું પોતાનું જ પકડ્યું એ પકડ્યું, બીજાનું કોઈનું સાચું નથી, સારું હોય તો સાચું નથી, તો એનો અર્થ સ્વયં ધીરા કહેવાય. એ અંદર એને એવી માન્યતા છે કે હું માનું છું, હું કેલ્ક્યુલેશન કરું છું, કે હું સમજુ છું, એ જ બરાબર છે, બીજા બધા ખોટા. બીજાનું સારી વસ્તુ હોય તો એ ન મનાય, ત્યારે એ બોલતો ભલે ને ન હોય, સ્વયં ધીરા પંડિતમ મન્યમાના એવું ન બોલતો હોય, આત્મસંભાવિતા ન હોય તો એનો અર્થ એવો. પણ અટાણે તો લગભગ એવું રહી નથી શકાતું આત્મસંભાવિતા વિના. આપણે ન કરી તો બીજા કરે, આપણા માણસો તૈયાર કરી દીધા હોય. અને આજે કેટલાક ઝાડવા એવરગ્રીન હોય એટલે એવર આત્મસંભાવિતાની એને બિરદાવલી ગોખાવી દીધી હોય કે તારે ગમે ત્યાં ચાન્સ મળે ને આ એડ કરી દેવાની યુટ્યુબમાં.
કારણ કે બીજા તેમને એમ માનનારા ખૂબ ઓછા હોય છે. તે ખોટ પૂરી કરવા પોતે જ પુરુષાર્થ કરી છૂટે છે. પોતાને એમ સમજે છે કે અમારા સમાન કોઈ પૂજ્ય નથી. પોતે જ પોતાને મોઢે પોતાને બિરદાવે છે અથવા બીજાને આડકતરી રીતે પ્રેરણા કરે છે. પોતાની પ્રશંસાનો ભારે આગ્રહ રાખે છે તથા કોઈ
અને બિરદાવલી પોતાને મળે એવો જ ઉદ્યમ કરે છે, બીજો ઉદ્યમ ન કરે. બિરદાલા બિરદાવલી ન મળતી હોય અને ભગવાન રાજી થતા હોય તો એવો ઉદ્યમ ન કરે.
પોતાની પ્રશંસાનો ભારે આગ્રહ રાખે છે તથા કોઈ સાચા ખોટા પણ વખાણ કરે તો તુરંત સંપૂર્ણ સાચા માની લે છે ને પાણી
એટલે એને ક્રેડિટ લવર કે, ક્રેડિટ લવર કે શું કે? ક્રેડિટ લવર. ક્રેડિટની ઈચ્છા મનમાં બહુ હોય કે આપણને જ ક્રેડિટ મળે, અને જો કોઈક પૂરી ન કરે તો મૂડલેસ થઈ જાય બહુ. પછી આપણું હાલતું ન હોય બીજું તો કઈ બધાને ધમ ધમરોળી તો ન હોય કે આપણને કોઈ ક્રેડિટ ન આપે તો ક્યારેક જો સત્તા હોય તો તો ધમરોળી શકે બધાને એમ, અને નાક દબાવે. પણ હવે સત્તા ન હોય તો
મૂડલેસ.
મૂડલેસ. ક્રેડિટ કોકને વહી જાય તોય મૂડલેસ થઈ જાય, પછી આપણને ન મળે તો વાત જુદી છે. આપણને હોતે ઇક્વલ મળતી હોય તોય મૂડલેસ થાય. તમારા થોડાક વખાણ ઓછા કરે ને ભાઈ મંત્ર સ્વામીજીના વધારે મણી કરવા તો શું થાય? હે મૂડલેસ થાવ કે રાજી થાવ? કઈ ખબર પડતી નથી, થાય તેથી ખબર. વિશુદ્ધ સ્વામીના વધારે કરી તો, ઓ ભગતના વધારે કરી તો તો તમારે રાજી થવા જેવું હતું. પછી એમ શું થાય, એમાં ક્રેડિટ લીધા જેવું હોય કે ભાઈ મેં એને શીખવાડ્યું હતું. ક્રેડિટ લીધા જેવું હોય તો રાજી થવાય, લીધા જેવું ન હોય તો ન થવાય.
પોતે જ પોતાને મોઢે પોતાને બિરદાવે છે અથવા બીજાને આડકતરી રીતે પ્રેરણા કરે છે. પોતાની પ્રશંસાનો ભારે આગ્રહ રાખે છે તથા કોઈ સાચા ખોટા પણ વખાણ કરે તો તુરંત સંપૂર્ણ સાચા માની લે છે ને પાણી પાણી થઈ જાય છે અને વખાણ કરનાર માટે ગમે તે કરવા તૈયાર થઈ જાય છે.
શું કરવા માટે?
અને વખાણ કરનાર માટે ગમે તે કરવા તૈયાર થઈ જાય છે.
પછી એના માટે કુરબાન થઈ જાય.
તેઓ બીજા લોકો
શું કરવાને? એ બિરદાવનારો છે ને, બિરદાવ બિરદાવવા વાળા માટે ઓવર, આમ કે વારી ફેરી જવાની.
તથા કોઈ સાચા ખોટા પણ વખાણ કરે તો તુરંત સંપૂર્ણ સાચા માની લે છે ને પાણી પાણી થઈ જાય છે અને વખાણ કરનાર
ઓલા લોકોને આપણી પાસેથી કામ કઢાવવું હોય અને આપણે વખાણ કરે, ક્યારેક હાચા અડધા પેલા પેલા હાચા કરી દે અને પછી ઓલા જોડી દે. એટલે એને એમ થયું કે આ એક જ ઓલામાં ઓલો શીટમાં આવ્યા છે બધા, હે એક જ પ્રકરણમાં આવ્યા છે, એટલે એને ઉપસંહાર કરવાનો હોય.
એક જ પ્રકરણ એક જ પ્રકરણમાં
એટલે એક જ વન શીટમાં લખી દીધું હોય તો ઓલું સાચું માન્ય થઈ જાય, એમ ઓલું ખોટું હોતે માન્ય થઈ જાય ને. વન શીટમાં બધે સાઈન તો છેલ્લે કરી હોય, એટલે એને આપણી પાસે કામ કઢાવવું હોય તો આ માની લે કે બધા એને કીધું એટલે હું હોઉં તો ન હોઉં તો કેવી રીતે એ કહે, કેવી રીતે આપણે જો ન હોય એ વખાણ કરે એવા તો એ કહે કેવી રીતે કહીએ કે કોઈ સદગુણ સ્વામી શું કહે છે? હે,
તેઓ બીજા લોકો ન માને તો પણ પોતાને વર્ણ, વિદ્યા, બુદ્ધિ પર અધિકાર, યોગ્યતા વગેરેમાં સર્વશ્રેષ્ઠ માને છે.
આપણામાં કાંઈ ન હોય તો કોઈ વખાણ કરીએ કે શું કે? આપણામાં કાંઈ ન હોય તો કોઈ વખાણ કરીએ કે? હે,
મૂર્ખાય હોય તો કરે,
શું કે?
મૂર્ખાય હોય તો કરે.
ના ના, વખાણ કરનાર તો ડાયા હોય, આ મૂર્ખો હોય. વખાણ કરવા વાળાને તો પ્રયોજન હોય કે ભાઈ મારે આની પાસે આ કામ કઢાવવું છે તો વખાણ વિના નીકળે નહીં, એટલે આ મૂર્ખો હોય. ઓલા કઈ વખાણ કરવા વાળા મૂર્ખા ન હોય, ક્યારેક ક્યારેક હોય.
તેઓ બીજા લોકો ન માને તો પણ પોતાને વર્ણ, વિદ્યા, બુદ્ધિ પર અધિકાર, યોગ્યતા વગેરેમાં સર્વશ્રેષ્ઠ માને છે. દૈવી આત્માઓ તો બીજા કોઈ સાચે જ બિરદાવતા હોય તો સંકોચ અનુભવે છે, લજ્જિતા અનુભવે છે. એ દૈવી પ્રકૃતિનું લક્ષણ છે. જ્યારે આસુરીઓને આવું ખૂબ પ્યારું લાગે છે. સ્તબ્ધાહ, તેઓ કોઈની સામે નમ્ર નથી થતા.